જીવનની અનમોલ વાતો. કર્યા વગર કંઈ મળતું નથી. મુશ્કેલ સમયમાં દુઃખી થઈશ નહીં. કરેલું વ્યર્થ જતું નથી તો વિશ્વાસ ગુમાવીશ નહીં. કામ કરવાની શક્તિ તારામાં છે તો લઘુગ્રંથિ બાંધીશ નહીં. ઈશ્વર તારી સાથે છે, હિંમત તારી હારીશ નહીં. નકારાત્મકતા રાખીશ નહીં અને વિચારોમાં પોઝિટિવિટી બનાવીશ. મુશ્કેલ કામ પણ સરળ લાગશે જ્યારે ઈશ્વરનું શરણ હશે. બીજા પર સંદેહ કરીશ નહીં, દોષ દઈશ નહીં. તારી જાતને સમજવાનો સમય આપીશ. ક્રોધ કરીશ નહીં, આશા ગુમાવીશ નહીં, પ્રેમને છોડીશ નહીં. સારા કર્મનો નિમિત્ત બનીશ. કોઈનું અહિત વિચારીશ નહીં. કરેલા ઋણ કે ઉપકારને ક્યારેય ભૂલીશ નહીં. સત્યનો સાથ છોડીશ નહીં, બનાવટ કરીશ નહીં. કર્તા હંમેશા ઈશ્વર છે એ ભૂલીશ નહીં. ગુમાન કદી કરીશ નહીં અને પ્રભુ પાસે જીદ કરીશ નહીં.